ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડ પ્રકરણમાં યુવાનોના પિતા દ્વારા આવતીકાલના કેવડીયાના કાર્યક્રમથી પોતાને અલગ કરતું નિવેદન આપ્યું હતું. મળતી માહિતી મુજબ થોડા દિવસ પહેલા ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડ પ્રકરણમાં આદિવાસી સમાજના બે યુવાનોના મૃત્યુ થયા હતા, જેને લઈને આદિવાસી સમાજ દ્વારા આવતીકાલ મંગળવારના રોજ બંને યુવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ કેવડિયા એકતાનગર ખાતે કરવાનું નક્કી થયું હતું, જેમાં GUJARAT રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી સમગ્ર આદિવાસી સમાજના લોકો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવવાના હોય. ડેડિયાપાડા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા તથા આદિવાસી સમાજના આગેવાનોએ ચાલો કેવડિયાનું આહવાન કર્યું હતું, પરંતુ મૃતક યુવાનોના પિતા દ્વારા આ કાર્યક્રમથી પોતાને અલગ હોવાનું નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે, જેને લઈને રાજકારણ ગરમાયું છે.
કે અમારે 1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી ને અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.
સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી. મારું નામ ગજેન્દ્રભાઈ રમણભાઈ તડવી, ગામ ગભાણા.